લોનાવલામાં ધોધમાં સમગ્ર પરિવાર તણાયો, ત્રણના મોત, બે લાપતા. મહારાષ્ટ્રના પુણેમાં રવિવારે ધોધની દુર્ઘટનામાં આખો પરિવાર તણાયો હોવાની ખોફનાક ઘટના બની હતી. આ ઘટનામાં એક છત્રીસ વર્ષીય મહિલા સહિત તેર વર્ષની અને આઠ વર્ષની બાળકીનું મોત થયું છે. ડેમ પાસેથી નદીમાંથી ત્રણેયના મૃતદેહ મળી આવ્યા છે. આ ઉપરાંત નવ વર્ષનો અને ચાર વર્ષનો બાળક ગુમ થયો હોવાના અહેવાલ મળ્યા છે. આ ધોધમાર પાણીના પ્રવાહમાં ડૂબેલો અંસારી પરિવાર આગ્રાનો હતો અને પુણેમાં રહેતા એક સંબંધીના લગ્નમાં આવ્યા હતા. લગ્ન પ્રસંગમાં આવેલા આ પરિવારે અચાનક લોનાવલા જવાનો પ્લાન બનાવ્યો હતો. પુણેમાં લોનાવલા એક પ્રખ્યાત પર્યટન સ્થળ હોવાથી લોનાવલાની મુલાકાત લેવાનો પ્લાન બનાવ્યો. આથી અંસારી પરિવાર સવારે લોનાવલા ફરવા નીકળ્યો હતો. આ ઘટના અંગે પોલીસે જણાવ્યું કે, સૈયદનગરના એક પરિવારના સત્તર સભ્યોએ પુણેના હડપસર વિસ્તારમાં વરસાદ વચ્ચે પિકનિક માટે લોનાવલાની પાસે એક ટુરિસ્ટ પેલેસ પર જવા માટે ખાનગી બસ ભાડે કરી હતી. રવિવારે બપોરે સાડા બાર વાગ્યાના સુમારે ધોધના પાણીના સ્તરમાં અચાનક વધારો થતાં દસ લોકો તણાઈ ગયા હતા. એક છોકરીને ત્યાં હાજર લોકોએ બચાવી હતી. આ ઘટનામાં એક પરિવારના દસ સભ્યો વહી ગયા હતા. પાંચ લોકો સુરક્ષિત રીતે બહાર આવી ગયા હતા, પરંતુ એક મહિલા તેના ચાર નાના બાળકો સાથે પાણીમાં વહી ગઈ હતી અને અકસ્માત બાદ અંસારી પરિવાર પર દુઃખનો પહાડ તૂટી પડ્યો છે.